છું આપણે દર રવિવારે ખૂંખાર મેલડીએ જઈએ છીએ અને આજે આપણે નરોડાથી જઈએ છીએ મારા ભાણિયાને પિકઅપ કરીને. તો ચાલો આપણે ખૂંખાર મેલડી ગઈએ અને મારા ભાણિયાને બી લઈ આવીએ.
ધ્રુવ, આપણે ગઈએ છીએ બારેજા.
મારું નામ છે અમન પરમાર. અમે જઈએ છીએ બારેજા ખૂંખાર મેલડી.
બધાનું ભલું થાય. રામ માળી રામ. દર્શન કરવા માંગતા હોય તો 4 વાગ્યા પછી આવો. 4 વાગ્યા પછી તમને ભીડ ના દેખાય.
મારે એવું થઈ ગયું, અમારે કશું જોઈતું નહીં, અમે ખાલી દેશની સેવા કરવા માટે.
કામ એટલે મેં કહ્યું આવા બધા સેવા બધા બહાર બહારથી આવે છે ને પૂછી જોવા દો, લોકોના કામ બહુ થયા છે. અને આપણે એવું વિચાર્યું કે આપણે કોઈક વખત આવું કરશું એમ.
સેવા કરવા માટે તમારે આવી જાઓ.
ના ના, અહીંયા આવ્યા પછી મને ફરક પડ્યો છે બહુ એમ. હાથ તો સાચી યાર, સાચી વાત છે. કોઈ ગમે તે જગ્યાએ ત્યાંથી
કારણ કે અમે અનુભવ થઈ ગયેલા, અમે અનુભવી
ચપ્પલ બી મૂકવાની સારી વ્યવસ્થા છે. તો તમે આવો BAREJA ધામમાં, મા મેલડીના ધામે. રામ માળી રામ. તો જોઈ શકો છો બૂટ ચપ્પલ મૂકવાની સેવા.
અમારે તો કામ એમ.
બાકી 11 રવિવાર ભરવાના, 11 રવિવાર કોમ પૂરું થાય એવું માતા કરે છે બધાનું કોમ. એટલે તમે એ માનતા રાખી એમ ને? સારું સારું, રામ મારી.
ચાલતા.
એટલે બધાને મેં બહુ જણને પૂછ્યું, બધા બહુ દૂર દૂરથી આવે એમ, બધાના કોમ થયા છે.
હા, ચાલતા આવીએ.
એટલે અમે બી યુટ્યુબ ઉપર એવી માતાનું એવું મૂકીએ કે ભાઈ આ બધાની માનતા પૂરી થાય.
હા,
તો BAREJA વાળી બધાને પૂરું કરે છે, તે બધાની બહુ માનતા પૂરી થઈ, એટલે મેં પૂછ્યું તમારું.
એના અમે ચાલતા આવીએ.
બરાબર, દર રવિવાર ચાલતા આવે છે, એમની બી મનોકામના પૂરી થાય. રામ મારી.